જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ ખાતે દસમો એજ્યુક ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ ભવન, ભરૂચ આયોજિત પ્રાથમિક, ઉચ્ચ પ્રાથમિક તેમજ માધ્યમિક શાળાના શિક્ષકો એમ કુલ મળી છત્રીસ શિક્ષકોએ દસ માંગ એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલના પ્રદર્શનમાં ભાગ લીધો હતો. ડાયટ ભરૂચના પ્રાચાર્યા રેખાબેન સેંજલિયાના રાહબર હેઠળ સમગ્ર ફેસ્ટિવલનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા એજ્યુકેશન સેલના ડો. માર્કડ માવાણી તેમજ વી. એમ. બલદાણીયાની સાથે સમગ્ર ડાયટ પરિવારે સફળતા માટે ભારે જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમમાં એજ્યુકેશન ઇન્સ્પેક્ટર ભરતભાઈ સલાટ, વિવિધ સંઘના હોદ્દેદારો, ઇનોવેટિવ શિક્ષકો તેમજ મુલાકાત લેનાર શિક્ષકો, કી રિસોર્સ પર્સન મહેન્દ્રભાઈ રણા, યતીનભાઈ પટેલ હાજર રહ્યા હતા. સૌ ઇનોવેટિવ શિક્ષકોને ટ્રોફી તેમજ પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. અંતે આભારવિધિ ડાયટ ભરૂચના લેક્ચરર વી. એમ. બલદાણીયાએ કરી હતી.
નમસ્તે. જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ વતી દસમા એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલમાં આપ સૌનું સ્વાગત છે. ભરૂચ જિલ્લાના માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક તેમજ પ્રાથમિક શાળાના છત્રીસ જેટલા ઇનોવેશન અહીંયા જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ ખાતે પ્રેઝન્ટ કરવામાં આવ્યા છે. તેમજ ચારસો પચાસ જેટલા મુલાકાતી શિક્ષકો જુદા જુદા તાલુકામાંથી મુલાકાત લેવા પધારેલ છે. અને આ ફેસ્ટિવલ તારીખ સાત બે બે હજાર પચીસથી આઠ બે હજાર આઠ બે બે હજાર પચીસ સુધી આયોજન કરવામાં આવેલ છે. અને આજે આ ઇનોવેશન ફેસ્ટિવલમાં જે ઇનોવેશન પસંદ થશે એ આગળ રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ પણ પ્રેઝન્ટ કરશે. આ આમ શિક્ષણના નવતર પ્રયોગોનું સારું એવું પ્રદર્શનથી આપણા સમાજમાં અને શૈક્ષણિક જગતમાં ખૂબ સારી એવી પ્રગતિ અને એના આઈડિયાઝ કામ આવશે એવી અભ્યર્થના સાથે સૌ ઇનોવેટિવ ટીચર્સને હું ખૂબ શુભકામના પાઠવું છું. તેમજ ભરૂચ જિલ્લાના આ ઇનોવેટિવ ટીચર્સ પોતાના આઈડિયાઝથી ભરૂચ જિલ્લાનું નામ રોશન કરે એવી અભ્યર્થના સાથે જય હિન્દ.
ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ આયોજિત પ્રાથમિક, ઉચ્ચ પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક શાળાના શિક્ષકો દ્વારા શાળામાં કરવા કરવામાં આવેલ નાવીન્યપૂર્ણ કાર્યને પ્રોત્સાહન પૂરું પાડવા અને જિલ્લાના શિક્ષકોને માર્ગદર્શન મળી રહે એ હેતુસર ભરૂચ જિલ્લાનો દસમો એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલ ફેર તારીખ સાત અને આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ભરૂચ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન મુકામે રાખવામાં આવ્યો અને એમાં હાજરી આપવાનું મને સૌભાગ્ય પ્રાપ્ત થયું. જુદા જુદા વિભાગોમાંથી શિક્ષકોએ ખરેખર ખૂબ મહેનત કરી અને એક સારું એવું પ્રોત્સાહન પૂરું પાડવા માટે એક કાર્ય કર્યું છે અને એને ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ ખૂબ બિરદાવે છે. અહીંયાથી જે કૃતિઓ રાજ્ય પર જાય એ શ્રેષ્ઠ કૃતિઓ ભરૂચ જિલ્લાનું નામ રોશન કરે અને એ તમામ આ ભાગ લેનાર શિક્ષકોને અને જે કડી મહેનત કરીને પોતાના જે મોડ્યુલ રજૂ કર્યા છે એને મારી શુભકામનાઓ છે. ભરૂચ જિલ્લાનું નામ રોશન કરે એવી પુનઃ હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.